નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદની સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજના છેલ્લા 3 માસથી પાણીની તંગીનું સર્જાય છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ત્યારે સોમવારે એબીવીપી દ્વારા નગરપાલિકામાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં 10 દિવસમાં પ્રશ્ન નહીં ઉકેલાય તો આંદોલનની ચીમકી પણ આપી હતી. થરાદની સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ થરાદમાં છેલ્લા 3 મહિનાથી પીવાના પાણી તંગી છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રિમોન્સૂન પ્લાનની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નગરજનોને વરસાદની ઋતુમાં હાલાકી ન ભોગવવી પડે તે માટે સૂચના અને કામગીરી કરવા અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને અધિકારીઓને તાકીદ કરી હતી. થરાદ શહેરમાં આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશને ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને રાહત આપવા નિઃશુલ્ક છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કર્યું છે. રેફરલ 3 રસ્તા પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં એક દિવસમાં 600 લીટરથી વધુ છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં શહેરના અગ્રણીઓએ હાજરી આપી હતી. banaskantha જિલ્લામાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી વ કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં palanpur કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કલેક્ટર મિહિર પટેલે અધિકારીઓને ચૂંટણી ન્યાયસંગત, શાંતિપૂર્ણ અને પારદર્શક રીતે યોજાય તે માટે પૂરતી તૈયારીઓ કરવા જણાવ્યું હતું. તેમણે ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમામ વિભાગોને આયોજન કરવાની સૂચના આપી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banas dairy અને જીસીએમએમએફના સંયુક્ત ઉપક્રમે બનાસ ડેરીના મુખ્ય પરિષદમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ કરી હતી. વડગામ અને palanpur તાલુકાની બહેનો અને પશુપાલકોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં શ્રેષ્ઠ દૂધ ઉત્પાદકો અને વીમા યોજનાના લાભાર્થીઓને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. ચેરમેને જણાવ્યું હતું કે બનાસ ડેરી પશુપાલન ક્ષેત્રે નવું મોડેલ વિકસાવી રહી છે. આ મોડેલ આગામી દશકામાં બનાસકાંઠાને વૈશ્વિક સ્તરે ઓળખ અપાવશે.
બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને પાટણ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસે એક્શન પ્લાન અમલમાં મૂક્યો છે. પાટણ એ ડિવિઝન પોલીસે શહેરના વિવિધ માર્ગો પર ફ્લેગ માર્ચનું આયોજન કર્યું હતું. આ ફ્લેગ માર્ચનું નેતૃત્વ પાટણ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. પોલીસની આ કવાયત શહેરમાં સુરક્ષાની ભાવના વધારવા અને કોઈપણ અનિચ્છનીય બનાવને રોકવા માટે હાથ ધરવામાં આવી હતી. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. આવતીકાલે અમદાવાદમાં આઈપીએલની ફાઇનલ છે, જેમાં વરસાદનું વિઘ્ન નડે એવી શક્યતા છે. આજે ઉત્તર ગુજરાતના banaskantha, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ તેમજ દાદરા અને નગર હવેલીમાં 30થી 40 કિલોમીટર પવનની ઝડપ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના diyodar તાલુકાના રૈયા ગામ નજીક diyodar તરફથી આવતી ભાભર અમદાવાદ બસ અને દિયોદરના છોટુભાઈ ગેરેજવાળાને ત્યાં સર્વિસમાં આવેલ અલ્ટો ગાડીનું આંટો મારવા આવેલા છોટુભાઈને અકસ્માત નડ્યો હતો. છોટુભાઈ રૈયા બસ સ્ટેન્ડથી ગાડીને વાડી diyodar તરફ જઈ રહ્યા હતા ત્યારે બસને ધડાકભેર ટકરાઈ હતી. આજુબાજુના ખેડૂતો તેમજ લોકો દોડી આવ્યા હતા. 108 દ્વારા તત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, જેમાં છોટુભાઈને વધુ સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવ્યા હતા. તેમની સાથે અન્ય એક ઈસમ ઘાયલ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
જિલ્લામાં 1066 સસ્તા અનાજની દુકાનો બંધ. બનાસકાંઠા જિલ્લામાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સંચાલકો તેમની રાજ્યકક્ષાની લડતમાં જોડાયા છે. પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર ઉતરી જતા 2 દિવસથી દુકાનો બંધ છે, જેની સીધી અસર જિલ્લાની કુલ 1066 સસ્તા અનાજની દુકાન સાથે સંકળાયેલા 23.99 લાખ ગ્રાહકોને થઈ છે. દુકાનો બંધ હોવાથી તેમને આ સપ્તાહમાં રાશન મેળવવામાં મુશ્કેલીઓ પડશે.
diyodar રબારીવાસમાં રહેતા અને એસટી વિભાગમાં કંડક્ટર તરીકે નોકરી કરતા લેબાભાઈ વિરમભાઈ દેસાઈ ગુરુવારના રોજ પોતાનું બાઇક નંબર GJ 08 K 0036 લઈને ઘરથી ડેપો ગયા હતા, જ્યાં ડેપોની અંદર સ્ટાફ પાર્કિંગમાં પોતાનું બાઇક પાર્ક કર્યું હતું અને નોકરી પર ગયા હતા. બપોરે 3 વાગ્યાની આસપાસ પાર્ક કરેલી જગ્યાએ આવીને જોતા પાર્ક કરેલી જગ્યાએ બાઇક જોવા ન મળ્યું હતું. આજુબાજુ શોધખોળ કરવા છતાં બાઇક ન મળતા લેબાભાઈ વિરમાભાઈ દેસાઈએ રવિવારે diyodar પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. આજે વિશ્વ સાયકલ દિવસ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પ્રથમ સત્તાવાર વિશ્વ સાયકલ દિવસ 3 જૂન 2018ના રોજ ઉજવવામાં આવ્યો હતો. ભારતમાં પણ છેલ્લા 3 વર્ષથી આ દિવસ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ પાછળનું કારણ કોરોના કાળ પણ હોઈ શકે છે તેમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. પરિવહન માટેના એક સરળ, વ્યાજબી, વિશ્વસનીય અને વાતાવરણની સુરક્ષાને પ્રોત્સાહિત કરતા સાધન સાયકલનું મહત્વ લોકો સુધી પહોંચાડવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યુરોપિયન દેશોમાં સાયકલનો ઉપયોગ કરવાનો વિચાર 18મી સદીના અંતમાં જ લોકોના મગજમાં આવી ગયો હતો. જોકે પ્રથમ વર્ષ 1816માં પેરિસિયન કારીગરે તેને એક આકૃતિનું રૂપ આપ્યું હતું. એ વખતે તેને હોબી હોર્સ એટલે કે લાકડીનો ઘોડો કહેવામાં આવતું હતું અને ત્યારબાદ 1865માં સાયકલનું મૂળ સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું હતું. ભારતમાં સાયકલે આર્થિક વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી છે. આઝાદી પછી ઘણા દાયકાઓ સુધી સાયકલ ટ્રાફિકનો મહત્વનો ભાગ રહી છે. 1960થી 1990ના દાયકા સુધી ભારતમાં મોટાભાગના પરિવારો સાથે સાયકલ હતી. એ સમયે તે એક મહત્વપૂર્ણ અને વ્યાજબી સાધન હતું. ભારતીય ટપાલ ખાતાની આખી સિસ્ટમ સાયકલથી ચાલતી હતી. સાયકલ ચલાવવાથી રોગપ્રતિકારક શક્તિ પણ સારી રહે છે.